આનું નામ છે
બાંગરું.
બાંગરું. આ ઓલું હે.
આને કહેવાય સાપરી.
સાપરી, હા.
સાપરી.
સાપરી.
આ હે માછલું. હમણાં છે ઓલો રેકડી લઈ.
રેકડી.
આને ટૂંકમાં બળપ બળપ બળપ.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. ફરીથી મારો નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજ અમારે જવાનું એક મસ્ત જગ્યાએ. ક્યાં? તો અમારું કામ ચાલુ થઈ ગયું, મચ્છીનું માછલાનું કામ અમારું ચાલુ થઈ ગયું. તો જી જી માછલા આવી છે એ તમને અમે બ્લોગમાં દેખાડીશું. તો બ્લોગમાં લાસ્ટ લગી જોઈજો બધાય તમે. તો આપણે જઈએ હવે ડાયરેક્ટ કંપનીએ. તો હે ગાઈસ, આપણે પૂકી ગયા કંપનીએ. અમારા વિશાલભાઈ આવી ગયા, એને અમે લઈ આવ્યા પેલી વખત કાંઈ. તો આજ અમારે આ બધું સાફ કરવાનું છે. હજી માલ આવ્યો નથી અમારો બરોબર, એટલે આવી છે ત્યાં અમને માલે બતાવીશું. હાલો હાલો, બાસકા હારવાના જ છે તમારે. તે ફિલ્મ ચાલુ જ કરવાની હોય ને. તો ગાઈસ, આપણી ગાડી આવી ગઈ 140 બેસનની બાંગરીની. આજ પેલો જ દી છે કામનો ને આજ મને લાગે કે રેડી થઈ જવાનું છે કામ આપણું આજ. આની અંદર બાંગરી આગળ ઉતરશું એટલે તમને બતાવીશું અમે. આવી ગયા ડાયરેક્ટ ગાડીની અંદર. 140 બેસન આપણે ઉતારવાના છે. જો આ રહ્યો આ માલ હે, બાંગરી બાંગરી. મારામાં ઝાખું દેખાય હો. તો ગાઈસ, અમે આવી ગયા ડાયરેક્ટ ટનલમાં. માલ ઉતારતા હતા ને આ માલ જો પેક કર્યો અમે. ત્યારે ભાઈ બતા બતા દે. જો આ બાંગરી આવી રીતના પેક થાય. હવે આ જો અહીંયા હે કુલિંગ, અહીંયા કુલિંગ થઈ ગયેલું હે. આ આખું બરફનું જ છે, આમાં ઠંડુ રહે ફ્રીઝર. એ હવે પકા બે દી પકા હે, પછી અમારે કાલે સવારે પેક કરવાનું, એક દી પકાઈને પછી. હવે અહીંયા અમારે જો આવી રીતના કામ કરવાનું હોય, આ બધું ગોઠવવાનું ગોઠવવાનું. આ પંખા હે બધાય. તો ગાઈસ, અમારો કરણભાઈ ચડાવે જારિયું બાંગરીની. જો આવી બાંગરી હોય, આની ફ્રાય છે ને મસ્તી નહીં થાય. આનો ફોટો પાડવા જેવો હે. મૂક દે, મૂક દે. આ એટલી જારીને થપા અમે હાયરા જો ઢહડી ઢહડી. આ અમારું હે ઢહડવાનું મશીન. જો આમ. તો હે ગાઈસ, અહીંયા અમારે હે ને પલટાવાના બેસન પ્લાનમાં હે અમે. તો આવી રીતના હવે ઉપર દે. જો આને ડીપ મારવાની બે વાર, પછી આમાં નાખી દેવાની જારીમાં. પછી પાછી જારી હતી અહીંયા મેલ દેવાની, પછી પાછી જારી ઉપાડવાની. હવે જારી કોણ ત્યારે જો, કેટલા 120 બેસન આવ્યા હતા, તો એમાંથી હવે વધ્યા કેટલા? બે બીજું ચાર, બે છ, બીજું આઠ, બીજું 10, 10 બેસન વધ્યા અને થોડાક વાં હે.
પીસ બોલતે પીસ.
ગુજરાતીમાં માછલું.
આને કહેવાય માછલું.
માછલું.
આનું નામ છે
બાંગરું.
બાંગરું. આ ઓલું હે, ઓલું કાવ કે ઓલા ગેદરો.
ગેદરો નહીં.
તો?
બાંગરી.
આને કહેવાય સાપરી.
સાપરી, હા.
સાપરી.
સાપરી.
આ હે માછલું. હમણાં છે ઓલો રેકડી લઈ.
રેકડી.
અમે ભરી દીધું બેસન ને એ પાછો અંદર વયો જાહે.
આને કાવ ગેદરો કે આ કે ગેદરો.
આ કોણ છે? આ છે મારો ભાણેજ.
એ ભાણેજ.
જો ઓલો આવે રેકડી લઈ.
ભાણેજ કા
આને કહેવાય રેકડી. શું કહેવાય?
રેકડી.
કહેવાય બેસન. અને આને કહેવાય બીજું બેસન. અને હવે થઈ ગયું ડન. ઈ જા હવાન ન્યા માલ પલટે છે, અમે ખેંચશું આ બેસન. આ બેસન.
આ હત્યા ને એવું જ હોય.
આ બેસન. આમાં પાછી આવી સાપરી.
આને કહેવાય હાઈસ. આને ટૂંકમાં બળપ, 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 બળપ. આને કહેવાય બળપ.
હવે તારો
ને બીજા બેસનમાં સાપરી.
અહીંયા આવો, તમને બતાવું. આને કહેવાય મોટી સાપરી.
બીજું માછલું.
એને હું આમાં મૂકું એટલે વજન વધી જાય આ બેસન. હવે ઓલો આવે ગાડી લઈને, અમે પાછા બેસન ભરશું. જોવું તમારે? જો, આમ કરી હાલે, ગાડી પકડજે તું ભાઈ. આ પડી.
એ ઓય, સાપરી બાપરી રેડિયો.
હરખી કર લે તું સાપરી.
કાંઈ કે હેરકી કર મારો.
સાપરી હરખી કર, અમે બીજું બેસન મૂકવા તૈયાર હે. એને કહી દે તું ભાઈ.
હાલે ભાઈ, સાપરી હરકી કર ને ઓડી હરકી કર.
હાલ, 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 કાંઈ કા, કાંઈ કા.
આ બીજું બેસન મૂકું.
ઓ ભાઈ લોગ કી બહેન લોગ.
હાલો ભાઈ.
ભાઈ લોગ કી બહેનો ઓ લોગ.
વ્લોગ બનશે, વિડિયો બનશે.
પાછી ગઈ ગાડી. હવે અમે પાછા બેસન ખેંચશું અને એ સત્યો એકલો ખેંચશે.
હા, એ એકલો ખેંચ હત્યા.
હું એકલો ખેંચે ને પછી અદલાને હું બરકે કે ભાઈ હાલતા તું.
તો ગાઈસ, આ વિડીયો તમને ગમ્યો હોય મચ્છીનો, તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ કરતા ના ભૂલતા અને આપણે કાલે મળીએ બીજા વિડીયોમાં. Bye bye.